જીટો લેડીઝ વિંગ વાપી દ્વારા કોન્ફિડન્ટ નારી પહેલ, મહિલાઓના સશક્તિકરણની દિશામાં અનોખું પગલું. જૈન international trade organisation ladies wing Vapi દ્વારા શરૂ કરવામાં આવી. જ્યારે નારી શક્તિ સશક્ત બને છે ત્યારે સમાજ સમૃદ્ધ બને છે. આ વિચારને સાકાર કરતી એક અનોખી પહેલ જૈન international trade organise ladies wing Vapi દ્વારા શરૂ કરવામાં આવી છે. નેશનલ સેવા કન્વીનર મંદાકિની શાહના નેતૃત્વ હેઠળ શરૂ કરાયેલ કોન્ફિડન્ટ નારી અભિયાન ખાસ કરીને સિંગલ માતાઓ માટે આર્થિક સ્વાવલંબન અને આત્મવિશ્વાસ વધારવાનું પ્લેટફોર્મ પૂરું પાડી રહી છે. વાપી માટે આ પહેલ એક રાષ્ટ્રીય સ્તરનો પહેલો જીટો ઇવેન્ટ હોવાના કારણે ગૌરવની ક્ષણ બની. આ પહેલ અંતર્ગત ઉમંગ ફેક્ટરી સાથે ભાગીદારીમાં મહિલાઓને ઘરમાં બેસી બેગ સીવવાનું કામ આપવામાં આવે છે. જરૂરી કાચો માલ પણ પૂરો પાડવામાં આવે છે અને છેલ્લા ઘણા મહિનાઓથી ચાલતી આ યોજના હજી સુધી સેંકડો મહિલાઓને નવી દિશા આપી ચૂકી છે અને કેટલીક મહિલાઓ તો દર મહિને પંદર હજારથી વીસ હજાર સુધીની આવક પણ કરી રહી છે. મહિલાઓના સશક્તિકરણની સાથે સાથે સમાજ સેવા ક્ષેત્રે પણ જીટો લેડીઝ વિંગે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. મંદાકિની ઉજય શાહના સહયોગથી સાધુ સાધ્વી ભવ્યંતોની સેવા માટે એક ડેન્ટલ ચેર ભેટ અપાઈ હતી.
આજે વાપી ખાતે જીટો વિંગ વાપી દ્વારા અને જીટો વિંગ નેશનલ કન્વીનર મંદાબેન દ્વારા આજે ઉમંગ એન્ટરપ્રાઇઝ દ્વારા નારી શક્તિને પ્રોત્સાહન આપવા માટે અને નારી શક્તિને આત્મનિર્ભર બનાવવા માટે એક આયોજન શરૂ કરવામાં આવ્યું છે. એમાં દરેક નારી કે દરેક બહેનો જેને પોતાની જરૂરિયાત સંતોષવા માટે આવકની જરૂર છે, એ બહેનોને એક સુંદર જોબ વર્કનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. એ માટે ઉમંગ એન્ટરપ્રાઇઝના શ્રી ભગીરથભાઈને, જયેશભાઈને અને મંદાબેનને પણ ખાસ અભિનંદન આપીશ કે રુચિબેન મહેતાના સહયોગમાં જીટો ઇન્ટરનેશનલ વાપી વિંગે આ સુંદર કાર્ય શરૂ કર્યું છે અને સફળ થયું છે.
रीता मिश्रा, देसाई वार्ड रहते हैं सर जी। ये उमंग के नाम की थैली है सर। इससे मुझे मतलब छः सात हज़ार, आठ हज़ार, दस हज़ार जैसे मेहनत करते हैं, वैसे हम लोग मतलब निकाल लेते हैं घर बैठे और मंदाकिनी जी ने मतलब सपोर्ट भी किया है। यही है सर।
इससे परिवार को क्या फायदा हो रहा है?
फ़ायदा सर है कि हमारे बच्चे पढ़ लेते हैं, मतलब दोनों आदमी का सपोर्ट मिलता है, थोड़ा उनका चलता है, थोड़ा मेरा चलता है। यही।
कितनी बहनें हैं आपकी जैसी जिनको ये मदद कर रहे हैं?
जी सर, मतलब पचास साठ लोग हो गए लेडीज़ें, जो मतलब घर में बैठ के गुजारा हो जाता है घर में बैठ के।
कितनी खुशी हो रही है?
बहुत बहुत खुशी हो रही है।
जी।
હા, મંદાકિની ઉદેશકુમાર શાહ, જીતો નેશનલ કન્વીનર, શાહ ધાર્મિક સેવા. આ કાર્યક્રમ અમે એક એવા પ્લેટફોર્મ પર સ્ટાર્ટ કર્યો છે કે એક જ અમારું સપનું હતું કે હરેક લેડીઝને અમારે પગ પર આત્મનિર્ભર બનાવવી છે અને એ આત્મનિર્ભર બનાવવા માટે બહુ સખત પ્રયાસ અમે ત્રણ મહિનાથી કર્યો છે અને આજે એ અમારું સપના સાકાર બન્યું છે. અને હરેક લેડીઝને અમે અઢી રૂપિયામાં કામ આપ્યું છે. એ લેડીઝ હર વન ડે એક હજાર રૂપિયા કમાવે છે અને મહિનાના ત્રીસ હજાર રૂપિયાની કમાતી અમે કરી છે. આજે એના પરિવાર માટે બહુ સારામાં સારું એને પ્લેટફોર્મ મળ્યું છે અને અમારો પ્રયાસ બહુ સારામાં સારો જારી રાખ્યો છે. આપણે એને કામ આપ્યું છે કે એક ફેક્ટરી સાથે અમે ટાઈઅપ કર્યું કે તમે અમારા લેડીઝને કામ આપો, તો એ ફેક્ટરી સાથે અમે ટાઈઅપ કર્યું છે કે તમે અમારા લેડીઝને કેવી રીતે સપોર્ટ કરશો, તો આપણને એમણે એમના ફેક્ટરીના એક કરોડ પીસનો કોન્ટ્રાક્ટ કર્યો, પેપર વર્ક કર્યું અને એક કરોડ પીસ સુધી આપણા લેડીઝ લોકોને જેટલું કામ જોઈશે એ આપણને હેલ્પ કરશે. અમારી પાસે સત્તર લેડીઝ તૈયાર થઈ ગઈ છે અને અમારું ટાર્ગેટ છે બોઈસર સુધી મારું ચાલુ છે. દરેક ગામમાં એક એક મશીન આપ્યું છે. અહીંયા વાપીથી બોઈસર સુધી છે અને વાપીથી નવસારી સુધી મારું કામ ચાલુ છે. મશીન અમે હજી પ્રોવાઈડ નથી કર્યા. અમે એક સિલાઈ મશીન લેડીઝને નથી આવડતું, એના માટે અમે એક સેન્ટર ફ્રી ઓફ કોસ્ટમાં અમે ચાલુ કર્યું છે કે લેડીઝને પહેલાં અમે ટ્રેનિંગ આપશું, એની ટ્રેનિંગ થઈ જશે પછી અમે એનો બી વિચાર કરીએ છીએ કે અમે એને સારામાં સારું મશીન, હમણાં અમે ચાર લેડીઝને મશીન આપ્યા છે અને એક મશીન ત્રીસ હજાર રૂપિયાનું છે, એટલે હજી સુધી અમે આટલા બધાને નથી આપીએ. શીખવા માટે અમે ટ્રાય કરી છે. બાવીસ મશીનનું અમે સેન્ટર ઓપન કર્યું છે અને એને ફ્રી ઓફ કોસ્ટમાં અમે શીખવાડીએ છીએ.